દૂધસાગર ડેરીની સાધારણ સભા યોજાઈ હતી. દૂધસાગર ડેરીની સાધારણ સભામાં મહત્વના નિર્ણયો લેવાયા. દૂધસાગર ડેરી હવે મલ્ટી સ્ટેટમાં પોતાની રીતે દૂધ વેચશે. તો આ સમગ્ર મામલે સંવાદદાતા જયંતિ ચૌધરી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી જયંતિ, આજે દૂધસાગર ડેરીના આગેવાનો એક સામાન્ય સભા પણ બોલાવી હતી અને માનવામાં આવે છે કે વિપુલ ચૌધરી હવે આડકતરી રીતે કોંગ્રેસને સમર્થન કરશે, આ પ્રકારની ચર્ચા પણ કરવામાં આવી છે. શું હાલ પરિસ્થિતિ અને શું વિગતો મળી છે?
ચોક્કસથી આજે દૂધસાગર ડેરીમાં એક સાધારણ સભાનું આયોજન થયું હતું અને એમાં મહત્વના બે થી ત્રણ જેવા ઠરાવો પસાર કરવામાં આવે છે અને સાથે સાથે દૂધસાગર ડેરીના વિપુલ ચૌધરી હોય કે પછી જે પણ બીજા હોદ્દા અધિકારીઓ છે એમણે આડકતરી રીતે કોંગ્રેસને સમર્થન પણ આપ્યું છે, કારણ કે ભાજપ શાસનમાં ભાજપ દ્વારા છે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે. નીતિનભાઈ પટેલ ઉપર પણ નિશાન તાકવામાં આવ્યું છે કે એમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક દૂધસાગર ડેરીને જે ન્યાય થવો જોઈએ નથી થઈ રહ્યો, જેને લઈને કોંગ્રેસને આડકતરી રીતે સંપૂર્ણપણે સમર્થન આપવામાં આવ્યું છે. પણ મહત્વનું છે કે કયા બે નિર્ણયો લેવામાં આવે છે એના વિશે આપણે ચર્ચા કરીશું અને સીધું એમને પૂછીશું, આજની સાધારણ સભામાં એવા તો કયા બે નિર્ણયો લેવામાં આવે છે જે આ ડેરી મહત્વના સાબિત થવાના છે?
આ ખાસ સાધારણ સભા એજન્ડા મુજબ કાર્યરત થઈ. એની અંદર એજન્ડા નંબર મુજબ બધી કાર્યવાહી કરવામાં આવી છે અને એની અંદર જે મુખ્ય મુદ્દો છે એ દરેક નિયામક મંડળના સભ્યને ચૂંટવા માટે, નિયામક મંડળને ચૂંટવા માટે દરેક જણને પંદર વોટનો અધિકાર મળશે. અને બીજું, મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટ મુજબ જે પેટા કાયદાનો બદલાવનો નિર્ણય હતો એ બધાએ મંજૂર રાખ્યો છે.
ચોક્કસથી પેટા કાયદાનો નિર્ણય હતો એ મંજૂર રાખ્યો છે. આજે ડેરી છે આપણે મલ્ટી સ્ટેટમાં જશે એનો મતલબ એવો થયો છે કે ફેડરેશન સાથે કદાચ છેડો ફાડી શકે છે અને ડેરી સ્વાતંત્ર રીતે આગળ કામ કરી શકે એમ છે.
ફેડરેશન સાથે છેડો ફાડવાની વાત નથી, પણ ફેડરેશનના સતત અન્યાયના કારણે અમારે ત્યાંથી ન છૂટકે દૂર જવું પડે છે અને મલ્ટી સ્ટેટમાં જઈએ તો અમને અમારો ધંધો સ્વતંત્ર રીતે અમે કરી શકીએ, એ માટે અમે મલ્ટી સ્ટેટમાં જવા માટેની તૈયારીઓ કરી છે.
ચોક્કસથી ખેડૂતોને, ખાસ કરીને દૂધ પશુપાલકો છે એમને આ ડેરી દ્વારા ડેરી દ્વારા નહીં પણ ફેડરેશન દ્વારા અન્યાય થાય છે. ભાજપની આડકતરી રીતે ડેરીમાં હંમેશા દખલગીરી રહી છે.
હા, ભાજપની સરકાર રહી ને એ ખૂબ જ એમ કે ખરાબ છે, ખેડૂતોને કોઈ લાભ આલતી નથી. બાકી અમારે જે દૂધસાગર ડેરી છે એ ડેરીને આડકતરી રીતે કાયમના માટે પણ વિરોધ કરે છે. સાઈટની ડેરી અને એમ કે હાથ માથે રાખે છે. બાકી અમારી આ દૂધસાગર ડેરી એમને કાયમના માટે એ લોકો સ્વીકારતા નથી, નકે અમારે આ કરવાની કોઈ જરૂર.
ચોક્કસથી સ્વીકારતા નથી. ખાસ કરીને આપની સાથે પણ વાત કરવા માંગીશ કે આજથી જે ડેરીના હોદ્દા અધિકારીઓ છે એમણે પણ કહ્યું છે કે અમે કોંગ્રેસ સાથે જોડાઈ રહ્યા છીએ. કેટલો નુકસાન થવાનું છે આના લીધે ભાજપને?
ભાજપને આનાથી તો બહુ મોટું નુકસાન થવાનું છે, કારણ કે ડેરી સાથે એમને ઓરમાયું વર્તન રાખ્યું છે. વિપુલ ચૌધરી જોડે એમનો વિરોધ હોઈ શકે, પણ દૂધસાગર ડેરી જોડે એમનો વિરોધ ના હોય. અને જે એમને દૂધસાગર ડેરી જોડે વિરોધ કર્યો છે એટલે દૂધ ઉત્પાદકો તો એમનો વિરોધ કરશે જ, અને એમાં ખાસ કરીને નીતિન પટેલનો પણ.
ચોક્કસ નીતિન પટેલનો છે એ વિરોધ થવાનો ચાલુ થઈ ચૂક્યો છે અને દૂધસાગર ડેરી દ્વારા આજે સ્પષ્ટપણે સિગ્નલ પણ આપી દેવાયા છે કે હવે દૂધસાગર ડેરીના જે સભ્યો છે, દૂધસાગર ડેરીના જે પશુપાલકો છે એ કોંગ્રેસને સાફ સાફ રીતે સમર્થન કરી રહ્યા છે. વિપુલ ચૌધરીએ પણ આડકતરી રીતે કહી દીધું છે કે અમે એને સમર્થન કરીશું જે અમારા માટે કામ કરશે, એટલે ભાજપ એમના માટે કામ નથી કરતી એ પણ સાફ સાફ થઈ ચૂક્યું છે. માટે કોંગ્રેસને વિપુલ ચૌધરીએ પણ આડકતરી રીતે સંપૂર્ણપણે ટેકો જાહેર કર્યો છે. મોગજીભાઈ દેસાઈએ પણ ટેકો જાહેર કર્યો છે, આશાબેને પણ ટેકો જાહેર કર્યો છે. એટલે કોંગ્રેસને દૂધસાગર ડેરી દ્વારા ટેકો જાહેર કરવામાં આવ્યો છે. દૂધસાગર ડેરીને હંમેશા અન્યાય થયો છે, કારણ કે દૂધસાગર ડેરીનું જે દૂધ છે દિલ્હીમાં વેચાતું હતું એ દૂધ ઉપર પાબંદી લગાવવામાં આવી હતી. જે સોળ હજાર લીટર સોળ હજાર લાખ લીટર જે દૂધ જતું હતું એમાંથી દૂધનો ઘટાડો કરવામાં આવ્યો હતો, જેના લીધે ડેરીએ પાવડર બનાવવા મજબૂર થવું પડ્યું છે અને પાવડર દર વર્ષે સડી રહ્યો છે અને દૂધસાગર ડેરીએ ખોટનો ધંધો કરવો પડે છે. માટે દૂધસાગર ડેરીએ આખરે નિર્ણય લીધો છે એ ભાજપને ક્યાંક ને ક્યાંક નુકસાન સાબિત થઈ શકે એમ છે. જી.
આભાર જયંતિ અમારી સાથે જોડાવા માટે. ઓકે, દૂધસાગર ડેરી પરિવાર કોંગ્રેસને સમર્થન કરશે. આજે દૂધસાગર ડેરીના આગેવાનોની સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, તો વારંવાર રજૂઆત કરવા છતાં હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતા અને ડેપ્યુટી સીએમ નીતિન પટેલ દ્વારા તેમને મુલાકાત ન થતા તેમણે પોતાનો અસંતોષ વ્યક્ત કર્યો હતો. આજની સામાન્ય સભામાં વિપુલ ચૌધરી અને બીજા આગેવાનોએ પણ આ નિર્ણય લીધો છે કે જે નેતાગણ અને જે રાજકીય પક્ષ અમને સમર્થન કરશે અથવા જે અમને દૂધસાગર ડેરીના દૂધના વેપારને લઈને અને પશુપાલકોને લઈને મદદ કરશે, અમે તેમની સાથે રહીશું. ત્યારે આડકતરી રીતે તેમણે આવનારી બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસને સમર્થન આપવાની વાત કરી છે. તો મહેસાણા ખાતે દૂધસાગર ડેરી પરિવાર હવે કોંગ્રેસને સમર્થન કરશે.